Sonalika tractor અને ટ્રેલર આ સેટ વેચવાનો છે અશોક સિંહને. વિડીયોની અંદર ટોટલ માહિતી મળી જશે, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે લાઇક, શેર અને આવા જ વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરજો. Sonalika ટ્રેકટર અને ટ્રેલર આ સેટ વેચવાનો છે, ઓનર છે અશોક સિંહ. સૌપ્રથમ ટ્રેક્ટરની વાત કરું તો ટ્રેક્ટર છે Sonalika સાતસો ચાલીસ. મોડલની વાત કરું ટ્રેક્ટરના તો બે હજાર અને નવના મોડલનું ટ્રેક્ટર, રાજકોટનું પાર્સિંગ જોવા મળશે. એન્જિન, ગેર, હાઇડ્રોલિક કમ્પ્લેટ, ફ્રન્ટ સારો, બ્રેક, સ્ટેરિંગ બધું સારું જોવા મળશે. ગેર, હાઇડ્રોલિક, એન્જિન પાવરફુલ. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર જોઈ, ટેસ્ટ ડ્રાઈવ લઈ, ચેક કરીને લઈ શકો છો. ઓનરનો પહેલાં કોન્ટેક કરજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા આગળ માહિતી આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. અને ટ્રેક્ટર ટ્રેલર લેવા કે જોવા જાવ, અશોકસિંહનો કોન્ટેક કર્યા બાદ જ જજો, વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા, ટાયરનું કન્ડિશન પણ તમે જોઈ શકો છો, ન્યૂ કન્ડિશનમાં આખા ટાયર જોવા મળશે. બાકી ટ્રેક્ટરનું પાર્સિંગ પૂરું છે, ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ. ટ્રેક્ટરની સાથે ટ્રેલર પણ આપવાનું જ છે. એંસી ફૂટનું ટ્રેલર છે, લારી, બે હજાર પંદરના મોડેલની. ચેસીસ નવી નાખવામાં આવી છે, પાટિયા પણ નવા નાખવામાં આવ્યા છે અને બંને વ્હીલ પ્લેટ પણ નવી, તળિયું ચોખ્ખું, સાઈડ પતરા પણ સારા. તમે ટ્રેલરનું કન્ડિશન પણ જોઈ શકો છો, સારું ટ્રેલર. બાકી તમે રૂબરૂ સ્થળ ઉપર જઈને પણ ટ્રેલર જોઈ શકો છો. અને પેપર જોવા નહીં મળે, તમને લખાણ મળી જશે. એંસી ફૂટનું ટ્રેલર, બે હજાર પંદરના મોડલનું, ટાયરનું કન્ડિશન પણ સારું. બંનેની કિંમત બે લાખ પાસઠ હજાર રાખવામાં આવી છે. કિંમત ફાઇનલ છે, કિંમતમાં ફેરફાર થશે નહીં. જો બે લાખ પાસઠ હજારમાં તમારે આ બંને વસ્તુ લેવી હોય તો જ ફોન કરવો, બાકી ફોન કરવો ખોટો ફોન કરવો નહીં. ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ સેટ તમને રાજકોટ જોવા મળશે. રાજકોટની અંદર માધાપર ચોકડી, જય ભવાની હોટલ પાસે. ટ્રેક્ટર ટ્રેલર લેવા અશોકસિંહના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા તો વિડીયો ઉપર નંબર મળશે. અશોકસિંહના એકાસી પાંચ ઓગણસાઠ વાળા નંબર પર કોલ કરી બંને વસ્તુ લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.